એ જો ને આજી ઓટો વારું છું. એ હા, લે તે હરવે હરવે જ બોલે ને, હજી ઘરે છે એટલે. એ હા, લે પણ કહું તો શું, મળવાનું મન તો મને થાય છે, પણ શું કરું, હજી તો ઘરે છે. હા, ઈ હમણે હે ને કામે જવાના જ છે. એ હા, પછી આપણે હે ને ભેગા થાયશું. હા તે વાંધો નહીં.
લે, આ હવાર હવારમાં કોની હારે ફોનમાં વાતો કરો છો?
હે, એ કોઈ નહીં, મારા બા હારે વાત કરું છું.
ઠેક એવું છે?
એ હા.
હા તે હારું, હવે હું તને શું કહું, હું જો કામે
હા શું? હે હા, તે વાંધો નહીં, જાઓ.
અને આલે આ પૈસા છોકરાને પાછા 10-10 રૂપિયા વાપરવા દીજે ને ટેમે પાછા ભણવા મોકલી દીજે હો.
એ હો.
હાલે હું જોઉં, ધ્યાન રાખજે તારું.
એ હા, વાંધો નહીં.
હા.
એ હાલો. એ હા, ઈ વહી ગયો કાર મુખો. એ હા, અને હું શું કહું, એ હવે છે ને હું આવું જ છું હો. એ હા, કાંઈ વાંધો નહીં. આ છોકરાને બે શા વહી જાય એના બાપ જેવા, લાય ગોતવા જવા દે છે.
કે બટા હું તને શું કહું, એ હું લાકડા ફાડો અને તમે હેને કોરી કરજો હો.
હું કહો? એ ઓ દાદી કાપો.
હા, શેટા રીજો લાગે નહીં.
એ આ પહેલા સેટો રીજે.
જોતો એના બાપ જેવા કાર મુખા બે આયા ઉભા હે, અને સે કાંઈ શરમ જેવું, હું આયા ક્યારની ગોતું હું. અને હું શું કહું છું, એ હું છે ને બર્તન કાપવા જાઉં છું.
એ સુઈ ગયો હો? એ કાંઈ બર્તન કાપવા ન જાઓ, આટલા પીડા હે અને ઓલી વાડે પીડા હે, કઈ ઘરનું કામ બીજું કરો જાઓ.
હવે શું ઘરનું કામ, બર્તન જોઈ એમાં તમને ન ખબર પડે.
આટલા તો છે, આટલા આપણે નહીં બારી આવી કાંઈ હવે.
હા તો હું તો હે ને લુગડા ધોઈ આવું ઓલી વાડીએ મારા.
આ ધોયાવો જાઓ.
હા.
એ મમ્મી, મા બાપા ક્યાં ગયા?
હા શું હે? હવે જો ને ઈ કાર મુખો જો હે કામે.
હા, પણ અમાર ભાગના પૈસા દઈને ગયા છે.
હવે એની પાસે હોય કાર મુખા પાસે પૈસા, મારા દીકરાને પૈસા જોઈએ છે.
આમ તો જો બટા, આજે હેને તાર માં 2 3 1 વાગ્યા સુધી મોબાઈલમાં નકરી વાતું જ કરતી હોય અને છોકરો કામે જતો હોય ને ત્યારે તો મીઠી મીઠી એવી મારે, પણ તાર બાપો હોય જાય ને એટલે જેવું ને તેવું કહે કે ને.
હા ઓ દાદી.
હા, અને બર્તન કાપવા ના પાડી તાર લુગડા ધોવાનું કર્યું. આજ તો હેને બટા એને હેને આપણે ધ્યાન રાખ્યું ક્યાં જાય છે.
એ આવો દાદી.
આજ તમારે ભણવા એને જવું હો.
એ હાલો.
હા હાલો.
શું કરું, મારી માએ ડોશીએ ભીડમાં બર્તન કાપવા જવાની ના પાડી દીધી. શું કરું? લાય હવે છે ને મારા લવરને ફોન કરીને કહી દઉં કે આ વીડનું કેન્સલ રાખે. એ હાલો, એ હું તમને શું કહું, એ આજ છે ને વીડનું કેન્સલ રાખજો. એ હા, ડોશીએ ના પાડી દીધી છે વીડમાં આવવાની. એ હા, અને હું શું કહું, એ આપણી ઓલી જૂની વાડીએ વી આવજો. એ હા, હું અહીંયા હે ને લુગડા ધોવા આવું છું. હા, અને તમને તો ખબર છે ને હું તમને કેટલો પ્રેમ કરું છું. હા, અને જો ને આ આપણા બેના પ્રેમમાં ડોશી એટલી નડે હે ને એની તો વાત જ જવા દ્યો. આ ડોશી તો મરતી નથી. હાલે તો, અને આ પાછા વાડીએ આવજો હો, નકર હું પછી તમારા સામું બોલીશ નહીં. હા, ફટાક દઈને આવજો. હાલો, હું હે ને હવે લુગડા લઈને આવું જ છું.
હા તે વાંધો નહીં, આઈ લવ you, by હો. એ હારું, લાય હવે છે ને વાડીએ જવા દે.
આમ તો જો બટા, આપણે બર્તન કાપવા ના પાડીને તા ઓલાને ફોન કરી દીધો કે હું બર્તન કાપવા ના આવતી, લુગડા ધોવા આવું હું વાડીયા, એવું કહી દીધું.
આવો દાદી.
આને પાછો ફોન કાપ્યો ત્યારે કેવું કીધું, આ લબડિયું એવું બોલતા આવડે, આમ જોતો ખરા.
આવો દાદી.
અને હું તમને શું કહું, એ તાર માને તો તમે એ કઈ ગમતા જ નથી અને તાર બાપો એને ગમતો એટલે તમને કાર મુખા કે હે, એને તો હેને ઓલો જ ગમે હે.
હું કયો? આવો દાદી.
આ તે હેને લુગડા લેવા ગઈ હે ને અડધી કલાક થાય છે, તા હેને આપણે તાર દાદાને કેવી, આજ તો એને વાયણ વાય જાવું હો.
ઓલા કાર મુકાન પકડી જ લેવો હે.
હા હાલો, તમારા દાદાને કેવી.
હાલો.
હા હાલો. એ ડુઆ,
લે ડોશી, કા થોડા થોડા આવી?
એ ઓલા આપડા વહુ નથી, એ કોકના પ્રેમમાં હેને એટલા પાગલ થઈ ગયા હે, એને હેને આ છોકરા એને ગમતા અને ઓલો મુનિયો એને ગમતો, એમ કે આ કાળા મોઢારા કેવા છે.
હા, નો આવે ડોશી.
આ અને મને તો કેવું કે ખબર હે ડુઆ, એ આ ડોશી તો મને બહુ પ્રેમમાં નડે હે, આ સાહેબ મરી ન જતી એવું કે હે ડુઆ.
કેવું કે નો આવે ડોશી?
આ અને ઓલી આપણી વાડી નથી, એ અહીંયા હેને ઓલા જણને બોલાયો હે.
હા, નો આવે ડોશી. તે તારા આંખે નજરે જોયું
હા અમે વાત કરતા હતા ને ત્યારે અમે અહીંયા જ હતા.
તો ડોશી જાવું હે ને?
હા આજ તો હેને એને પકડી અને હેને ઓલો ખોખા બાપ ખવડાવી દેવો હે.
આ ડોશી એ મુન્યાને બોલાઈ લઉં.
એ શું આ મુનિયાને ફોન કરો એટલે ઈ આવી જાય.
એ હાલો, એ બટા શ્યાં હો? કામે ગયો? એ ખાયો ખા તું ઘરે આ કામ નથી કરવું અને તારી વહુ રહે ને ઈ કોકના પ્રેમમાં પડી જાય છે. એ તું ખાયો ખા આ એમ અહીંયા જાય છે. એ આ આપડી ઓલી વાડી નથી અહીંયા, એ હારું આવે ને ખાયો ખા ઠીક, એ હારું હાલ.
એ આવે હેંડુઆ, આજ તો હેને પકડી લેવો હો.
હા ડોશી, એ હા હાલ ખાયો ખા.
હાલો હાલો.
એ ના પણ આવું જ છું. એ આ જો હે ને આ હું લુગડા લઈને નીકળી જ જઈ હું. હા ને તમે હે ને અહીંયા ખાલી 5 મિનિટ ઉભા રહ્યો તો હું હે ને અહીંયા પૂગી જઈશ. હા અને હું શું કહું, એ એક ગીત ગાઉ. એ હા ગાઉ કે જોજે મને ભૂલી ના જાતો મારા સાહેબા, ઓ મારા સાહેબા. કેવું ગાયું? <laughs> એ આવું જ છું હો. હા
આમ તો જો ડુઆ, એનો પ્રેમ તો જો, મારા સાહેબા સાહેબા કરે હે અને આયા તો આપણા કાળા મોટારા કે હે.
હા હો ડોશી, અને હું તને શું કહું, હાલ તો ફંદરી પાક દઈ જ દેવો.
એ હું કયો,
હાલ
હા આજ તો હાથ કરી હેને પંજરી પાક દઈ જ દેવો હે.
હાલ હાલ.
હાલો
આ ક્યારે આવશે? આવું આવું કરે છે ને આવતી તો છે નહીં. હવે તો સારું જર. લે લે, ગાડી વેરી તું.
હાલે તો ફોન કર્યો તો વી આવું જ તે ને.
હે શું?
અને હું તમને શું કહું, એ હું તો તમને એટલો પ્રેમ કરું છું, એટલો પ્રેમ કરું છું કે તમને તો ખબર નહીં હોય. લ્યો
લે, મને તો ખબર જ હોય ને, મને પ્રેમ કરતી મને ન ખબર હોય તો.
એ ખબર છે? મેં કીધું નહીં ખબર હોય. અને મેં તમારા હાથથી તો છે ને હું ઓલા ઘોકા નહીં ભૂલી જઈ. લ્યો આ ઓલો કારો મોટારો હાલે તો.
હે, કારા મોટા રે
અને હું તમને શું કહું, હાલો ને હવે આપણે બે ભાગી જઈ.
શું? લે, હવે ગાંડી, તારે બે છોકરા, મારે બે છોકરા, હવે ભગાય નહીં, ઈમણા શેણ મથા રખાય.
હા, જો જો, આ તું હતી ને ફરી ગયો, મને ખબર જ હતી.
અરે ગાંડી, એવું ન હોય, મારે બે છોકરા છે અને તારે હારે ભાગીને વેવું તો મારા છોકરા રજરી ન પડે.
ઓહો, જો તું મીંડો હિમ કરવા. શું તારી એકને છોકરા છે? મારે બે છોકરા છે. હું તારા પ્રેમમાં એટલી પાગલ થઈ ગઈ ને કે એની વાત જ જવા દે. હું મારા બે છોકરાને ભૂલી દે અને તું મને ઈ કહી દે કે તારે મારા હારે આવવાનું છે કે નહીં, નકર હું પછી આ કુવામાં પડીને મરી જઈશ.
ઓહો હો, એવું ન હોય, તું તો આંતરો પ્રેમ કરસ મને.
એટલે જ તેને.
અડુઆ, આમ તો જો કેવી વાત કરે, ભાગવાની વાત કરે હે, અને પાછા વહુ હું કે ખબર હે?
આ શું કે ડોશી? હા ડોશી.
એ કુવા હું પડી જાય છે એવી તો ઓલાને ધમકી દે. આ ઓલો નથી, આ ગોબરાનો છોકરો હે.
હા, ગોબરા છોકરો નહીં.
આ તો હેને પંજરી પાક દઈ જ દેવો હો.
હાલ દઈ દેવો એને.
હા, હાલો.
એ ગાંડી, હવે એ બધું ભૂલી જાને, હમણાં લડ્યા રાખીએ આપણે કહું.
ના, મારે ઈ કઈ જોવું.
ડોશી પકડ પકડ.
આડુઆ, આને હેને ઘરે લઈ જાય, તાર છોકરો વી આવશે એટલે હેને એને પંજરી પાક દઈ દેવો હે.
હા. હા ડોશી, એમ કરી ઘરે જઈને આને 15 પેક દઈ દો. હાલ.
હા
તું ઘરે આય, તારો દરજ્જો ચાલ્યો હોય.
મારો કાંઈ વાંક નથી, બધો તમારી બહુનો વાંક છે. લ્યો,
એ હાલ હવે ભલે ઈનો વાંક હોય, ઈનો વારો છે.
મને ભોળી વાળ્યો તમારી વહુએ.
ઊભી નો થા. હા,
હાલો,
મને મૂકી જો, મારો કાંઈ વાંક નથી.
હવે તારો પંજરી પાક ખાવાનો હે.
એ દાદા, આને બે હાથથી ચાલી જો મારે આનો નરજ્જો દબી દે. માર મમ્મીને ફોન લઈ લીધા. હાલ પેલા આનો નરજ્જો દબી દે.
દબાવો બટા દબાવો.
એ આ મેથીના ઉતરો ને તમારા બાપ મરી જાય છે. અને આ ડોશી, હું શું કહું, એ પેલા મારી વાત સાંભળો તમે, એમ ડાયરેક્ટ ઘરે કે નો સોટી જાવ બતાય.
એ શું કેસ?
અને હું તમને શું કહું, એ શું કોકા ગોળે ઉભા હો કરો ને તમારા બાપાને ફોન, 107 લાખ રૂપિયા લઈને અહીંયા આવી જાય અને મને અહીંથી લઈ જાવ તમે.
હા.
આમ તો મને ખોખો આનો નથી ગમતો.
લે લે લે,
દે ડોશી દે.
ઊંઘી માન્ય. એ ડુઆ, હું આને ઘરમાં લઈ જાઉં.
હા લઈ જા, ખાવ ખા, નકર મારે એને મારી વારવા પડશે હવે.